Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ છ. સુનત ગરુડ કે ગિરા બિનીતા સરલ સુપ્રેમ સુખદ સુપુનીતા ભયઉ તાસુ મન પરમ ઉછાહા લાગ કહે રઘુપતિ ગુણ ગાહા. ગરુડજીના આર્તભાવને સાંભળીને સુનત ગરુડ કે ગિરા બિનીતા, એની વાણી સાંભળી તો ગરુડજીની વાણીની અંદર એક પંચ ભાવ રહેલા છે. અને કયા કયા પંચ ભાવ? એમાં બિનીતા એટલે પહેલા તો એકદમ વિવેક, વિવેકી વાણી. સુનત ગરુડ કે ગિરા બિનીતા સરલ સુપ્રેમ સુખદ સુપુનીતા. સરળ, સુપ્રેમ, સુખદ અને સુપુનીતા, યાને કે અત્યંત પવિત્ર કરનારી એવી આ પંચવાણીઓને સાંભળી છે. અને ત્યાં ભયઉતા સુમન પરમ ઉછાહ, ભુશુંડીજીના મનની અંદર અત્યંત આનંદ છવાયો છે, કારણ કે રામકથા માટે આટલી જિજ્ઞાસા હોવી એક સૌભાગ્યની વાત છે. અને લાગ કહે રઘુપતિ ગુણ ગાહા, કે ભગવાનના ગુણોનું વાદ કરવા માંડ્યા છે. આ પંચવાણીને સાંભળીને, ગરુડજીના આ આર્ત ભાવને, ગરુડજીની આ જિજ્ઞાસાને સાંભળીને ભુશુંડીજી હવે રામકથાનો શુભારંભ કરે છે. Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ છ.